નમસ્કાર. માનવતાને શર્મસાર કરી મૂકે તેવી ઘટના ફતેપુરા તાલુકામાં સામે આવી છે. ફતેપુરા તાલુકાના વટલી ગામમાં આવેલી સલિયાટા નદીના પટમાંથી નાના બાળકનો રડવાનો અવાજ સાંભળીને આસપાસના લોકો ત્યાં પહોંચ્યા અને ત્યાંનું દ્રશ્ય જોઈને સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. એક નાનકડું નવજાત બાળક જમીન ઉપર પડ્યું હતું, તેની આસપાસ કોઈ જ ન હતું. નવજાત બાળકને ત્યજીને કોઈ નિષ્ઠુર માતા પલાયન થઈ ગઈ હતી. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બાળકનો કબજો મેળવીને સૌ પ્રથમ ફતેપુરા સરકારી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપી નવજાત શિશુને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. બાળકની સારવાર શરૂ થતાં બાળક સ્વસ્થ જણાતું હતું, પરંતુ સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે બાળકને કોણ ત્યજી ગયું અને કયા કારણોસર ત્યજી દેવામાં આવ્યું, તે તમામ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી બાળકના માતા પિતા કોણ છે તેની શોધખોળ હાથ ધરી છે. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં નિષ્ઠુર માતા પ્રત્યે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.